શહેરના કાળિયાબીડમાં લખુભા હોલથી વિરાણી સર્કલ સુધીમાં રોડની બંને સાઈડમાં વેપારીઓ દ્વારા કરવામાં આવેલા દબાણો મહાનગરપાલિકા દ્વારા હટાવવામાં આવ્યા. BHAVNAGAR શહેરના કાળિયાબીડ વિસ્તારમાં મુખ્ય માર્ગ પર બંને બાજુમાં આવેલી દુકાનોના સંચાલકો દ્વારા માર્ગ પર અડચણરૂપ માલ સામાન રાખી દબાણ કરતા હોવાને સ્થાનિક વિસ્તારમાંથી લેખિતમાં મહાનગરપાલિકાના કમિશનરને કરાયેલી રજૂઆતને પગલે કમિશનરની સીધી સૂચનાથી આજે બપોરે મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલની ટીમે શહેરના કાળિયાબીડ વિસ્તારમાં પહોંચી મુખ્ય માર્ગ પર બંને સાઈડની દુકાનદારો દ્વારા અડચણરૂપ મૂકવામાં આવેલો માલ સામાન હટાવી જપ્ત કરવાની કાર્યવાહી હાથ ધરતા સ્થાનિક વેપારીઓએ કાર્યવાહીનો વિરોધ વ્યક્ત કરી દબાણ હટાવ સેલની ટીમ સાથે ઉગ્ર ચર્ચાઓ કરતા વાતાવરણ ગરમાયું હતું. જો કે વેપારીઓના વિરોધ વચ્ચે દબાણ હટાવ સેલે કાર્યવાહી જારી રાખી હતી.
કે ભાઈને મેં એકલો ભાઈ વાત કરી છે.
ફરજ ઉપર રૂકાવટનો કેસ દાખલ ફરજ ઉપર રૂકાવટનો કેસ દાખલ કરીશ.
તમે એવું કે હું કરાવડાવો છું.
સામાન ન્યાય છોડાવજો.
હા, તો પછી તો પછી એ રીતે કરે, બરાબર?
કોઈ ફરજ ઉપર રૂકાવટ
ક્યાં છોડાવું, ક્યાં છોડાવું?
હા, બરોબર બરોબર.
કબજો સામાન ઓફિસે છોડાવવાનો દંડ કરીશ. અત્યારે ખોટી દંડ ન કરો.
મેલ સિપાહીમાં છે.
હાલો, આ જમા કરો. બે ઓલા ખુરશીના થપ્પા હતા ઈ આમાં વિડીયો મારી ગયા, જમા કરો. ખુરશી લઈ જાઓ.
હાલો, ખુરશી આપજો.
બધું લાયા સાહેબ, લઈ જાઓ એટલે
એક મિનિટ, ખુરશી આપજો. બાકી વાત
બરોબર છે.
આપજો.
છે, આ બધા ફોટા આવે છે, બરોબર? અરજી અહીંથી જ આવે છે, અમે કોઈ નથી આવતા. અરજી તમારી અહીંથી આવી, જ્યાંથી આવી હોય ત્યાંથી, બરોબર?
ક્યાંથી અરજી આવી? હા, તો તમે મને કયો અરજીનું તો ક્યાં ભાઈ
હા, બસ એ તમારે કહેવાની જરૂરી નથી.
એક વાર અરજી આવીને આ રોડ રોડ ઉપર નાખી લઈ લો. કાઢી લો ને બોર્ડ રોડ ઉપર નાખી દે ક્યાં
તમારે સલાહ નથી દેવાની અને ડ્યુટીમાં અમારી ફરજમાં તમારે રૂકાવટ કરવાની કોઈ જરૂરિયાત નથી, બરોબર?
બોલ્યા મને
શું બોલ્યા?
મેં એમ કીધું ખાલી મારી વસ્તુ લેતો
ઘરવાળો તો હોય કે નહીં?
મારે કોઈ છે નહીં.
મહાદેવ, મહાદેવ ઘરવાળો હોય તો ઘરવાળો હોય કે નહીં?
એ મારી ઉપર મહાદેવ, હું મહાદેવ જ છે.
છે
તમને પૂછ્યું પૂછું છું પેલા એ ભાઈને કયો
મહાદેવ ઘરવાળો હોય કે નહીં?
મારી વાત હું તમને કોને પડું?
એ
મારે
તો પછી કાંઈક તો સમજો.
વાત તો પછી એટલે વાત કરતા વ્યવહાર કરજો, બરાબર?
અમે બે માણસ વરીને વાન ખાઈએ છીએ.
મહાદેવ, મહાદેવ બે વાર કહું.
બરાબર. નહીં નહીં ઉતરે, જાઓ છેડે ઉતારો.
તો છેડ.
ત્યાં જ ઉતાર દે ગાડીમાં.
ટાઉન વાળાને લઈ જાઓ, બરોબર?
ટાઉન હોલ એટલે મારે વસ્તુ તો જોવો ભાઈ, પાંચ હજારનું ટોલું છે, મારે નથી ભાડા જ પૈસા દેવાના.
તો બહાર પેલા ઓટલો તોડો, તોડો પેલા, જાઓ પેલા એ તોડો, પછી આવો.
એ બધું તોડાઈ જશે. પેલા મારે ટોલું ઉતારજો બધું. પેલા મારે ટોલું ઉતારજો એટલે હું ઉતરી લઉં.
નહીં ઉતરે,
અને મારી વસ્તુ તો ઉતારજો, નકર હું ટ્રેક્ટરમાં ચડી ઉતાર લઉં મારી વસ્તુ.
ઉતારો ઉતારો.
ચાલો,
તો ગેસ પછી થોડું થશે એટલે પાંચ નો એની ટાઈમ પહોંચી જાવ, બરાબર?
બોલો બેન, બોલો સાહેબ, શું છે?
બરાબર.
વસ્તુ ફરી વયા છે.
શું તકલીફ? એમ થોડું હાલે? તમારે કેવું તો જોઈએ ને ભલે.
તમે કહેતા હતા મારે કોઈ છે નહીં.
પણ અત્યારે મારે કોઈ નથી.
અરે મારી ઘરની છે, ભાઈ બૈરી છે, કેમ કોઈ છે નહીં એટલે
એક ગામથી ગાડી લઈને આવ્યા.
મેં શું કીધું
કેમ?
અત્યારે મેં એમ કીધું હું એક
કે ભાઈને મેં એમ કીધું.
ભાઈને મેકલો એમ નહીં, ભલે તમ તારે વિડીયો શૂટિંગ.
આમાંથી વસ્તુ ઉતારી આપણે ગાડીમાં.
મારી મારી વસ્તુ તમે મહેરબાની કરીને આપી દો, નકર બહાર બધું છે.
એની વસ્તુ આપવાની બહાર મેં કીધું એક તો તમારી માલિકની જગ્યામાં છે, તમારી માલિકની જગ્યા છે.
કેમ કેની વસ્તુ આપવાની એટલે ક્યાં બહાર હતી? ક્યાં માલિકની જગ્યા છે? તમારે કેવું પડે?
એને કહેવાનું તમે મેં કીધું કીધું અમને તમે કીધું મેં કીધું એ બધું કરો, શેડ બેડ બધું બનાવો.
કેમ હું મૂક્યું તું કેવું પડે?
હાલો હાલો, ભાઈ રામુ નથી કોઈને, બધાને પૂછી લો.
ભાઈ એમ નહીં કે બૈરાવની સામે બોલો, સમજો તો ખરા ભલા આદમી.